Hey everyone, good morning, welcome back to my new vlog. કેમ છો બધા? I hope કે તમે બધા મજામાં જ હશો. તો બસ અત્યારે વાગવામાં વાગી ગયા છે સાત અને હું અહીંયા તાપણી કરવા બેસી છું.
તો બસ ગાઈસ, અત્યારે અમે લોકો શાકભાજી લેવા જઈ રહ્યા છીએ. તો બસ ગાઈસ, અમે શાકભાજી તો લઈ લીધું, હવે ઘરે જઈએ. અક્ષર મોલ.
તો બસ ગાઈસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સવા બાર અને અહીંયા હું એકલી જમવા બેસી ગઈ.
તો બસ જમવામાં છે ગાજર ડુંગળીનું શાક, રોટલી અને છાશ. કારણ કે મારે જવાનું છે બહાર એટલે હું ફટાફટ પહેલાં જમી લઉં. તો બસ ગાઈસ, અત્યારે મન મારા બેન સર્કલ પર મૂકવા આવે તો હું જઈ રહી હું. તો બસ તમે આગળ બ્લોગમાં જુઓ હું ક્યાં જવું અને શેના માટે જવું એ. તો બસ ગાઈઝ, અમે સર્કલે તો પહોંચી જઈએ, હવે રિક્ષા ભરાય ને એની રાહ જોઈ રહી, એકદમ ખાલી હો, ચાલો ભરાશે.
તો બસ ગાઈસ, ફાઇનલી રિક્ષા ભરાઈને ઉપડી ગઈ છે. તો બસ હું ત્યાં પહોંચી જાઉં ફટાફટ.
બસ ગાઈઝ, ફાઇનલી હું અહીંયા પઢારિયા આવી ગઈ છું મારી ફ્રેન્ડના ઘરે. એન્ડ મેરેજ છે તો એની મમ્મીને એ લોકોને મહેંદી મૂકવા. તો પછી વ્લોગ કન્ટિન્યુ કરું, મહેંદી મૂકાઈ જાય એટલે. એમની ફૂલ સેવા ચાલુ રહી.
ફોન આવ્યો ને કટ કરી દીધો કે આ તો ઉઠી બી નહીં હોય કે.
આવી સેવા આજે જ મળે નહીં.
તો બસ ગાઈસ, ફાઇનલી મહેંદી મૂકવાની તો પૂરી થઈ ગઈ છે. તો તમે લોકો અહીંયા જોઈ શકો છો કેવી છે. તો જ સારી હોય તો કમેન્ટ કરી દેજો.
દુલ્હી રાજા આવી જઈ. પેલા હાથમાં તો હજુ ચાલુ. Bye bye.
તો બસ ગાઈઝ, મહેંદી મૂકવાની તો પૂરી થઈ ગઈ. હવે હું જઈ રહી છું મારા ઘરે. તો બસ ઘરે પહોંચીને વ્લોગ કન્ટિન્યુ કરું, તો આગળ વ્લોગમાં બન્યા રહો.
બસ ગાઈઝ, વાગવામાં વાગી ગયા છે ચાર નવ, ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું.
તો હું અત્યારે મારા એક હેન્ડમાં જાતે જ મહેંદી મૂકી રહી છું. તો પછી
મહેંદી તો મૂકવાનું ચાલુ ને એક સાઈડ નાસ્તો ચાલો. કોને કોને ફાફડા ભાવો, જેને ભાવતા હોય ને કમેન્ટ કરી.
બસ ગાઈઝ, મેં ફાઇનલી એક હાથે તો મહેંદી મૂકી જ દીધી. જુઓ.
કેવી લાગે એ કમેન્ટ કરજો.
તો બસ ગાઈઝ, અત્યારે વાગવામાં થઈ ગયા છે છ ને અમારે એક માનતા પૂરી કરવાની, તો અમે લોકો મહાદેવ જઈ રહીએ. તો પહેલાં શ્રીફળ લઈ લઈએ ફટાફટ.
તો બસ ગાઈઝ, ફાઇનલી અમે મહાદેવના મંદિરમાં પહોંચી ગયા. તો પહેલાં અમે બાધા પૂરી કરી લઈએ, પછી હું તમારા બધા જોડે શેર કરું કે શેની બાધા હતી.
તો બસ ગાઈસ, અમે મારો ભાઈ ફાઇનલી યુએસએ પહોંચી ગયો સુખ શાંતિથી. એના માટે અમે બાધા રાખી હતી, તો અમે એ બાધા પૂરી કરવા માટે આવ્યા હતા. તો બસ હવે બાધા તો પૂરી થઈ ગઈ, અમે ઘરે જઈએ.
બસ ગાઈસ, અત્યારે વાગવામાં થઈ ગયા છે સાતને ચાલીસ અને હું જમવા બેસી ગઈ.
તો આજે જમવામાં છે વઘારેલી રોટલી, ચા અને
તો બસ ગાઈસ, જમવાનું તો જમી લીધું ને અમારે ઘેર મોંઘીરા મહેમાન આવી. હાય મહેમાન, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો એ મહેંદી મૂકવા બેસાડી દઈએ એમનો. તો જો એ મહેંદી મૂકીને પછી આપણે બતાવીએ કે એરા કેવી મહેંદી મૂકો. કોઈને ઓર્ડર આપવો હોય ને તો આપી દેજો, એરા કલોલથી આવી જશે. તો ફાઇનલી ગાઈઝ, અમારી મહેંદી મૂકાઈ જઈએ. બતાવવા
મહેંદીવાળા બેન આવ્યા હતા, પૈસા લઈને ગયા ને લુંદા મૂકીને ગયા, જોજો.
અને પાછો ચકેડો તો ફરતો કરી દીધો.
જો ગાઈઝ, ભેગમ ભેગું ભેળ છે.
અહીં તો ભેળ અને આ તો હોકા યંત્ર, આ કઈ ચક્ર?
ચકડોળ.
તાર તો પણ જો તો એ થોડું સારું લાગે અને મારું તો જો.
હોકાયંત્ર બનાવીને ગયા છે, એ વારામાં લેટ થતા હતા એ વારે એમાં બેનને ગમે તેવા ચકડોળ કે ભેર મૂકી, પણ હવે thank you તો કહેવું જ પડશે.
Thank you. Bus guys, અત્યારે વાગવામાં થયા છે દસ ને અમે લોકો બહાર ચાલવા નીકળીએ. તો ચાલતા ચાલતા ક્યાં જઈએ એ તો ખબર નહીં.
બહુચરમાનું મંદિરે તો પહોંચી ગયા છીએ. જીવન પર્વની તૈયારીઓમાં ભાઈઓ હાજરી આપી રહ્યા છે અને કામ કરી રહ્યા છે. જુઓ ગાઈઝ, દર્શન કરી લીધા અને કાલે અમારા ગામમાં હીરાબેનની જીવન પર્વ માટેનું આ સ્ટેજ પણ તૈયાર થઈ ગયું છે. ગાઈઝ, આ કપિલાબેનનો ગલ્લો અમારા ગામમાં બહુ જ પ્રખ્યાત છે.
મહિમા પાર્લર તેમને દુકાનનું નામ આપેલું છે. અને સામે અહીંયા વાડીના કાંઈ પણ જમણવાર હોય ત્યાં માવા મસાલા ખાવા ભાઈઓ આમના પાર્લરે આવે છે. અને કાલની અમારા જીવન પર્વની તૈયારીમાં મંડપ બંડપ બંધાઈને તૈયાર થઈ ગયો છે. ગાઈસ, આ અમારી બહુચર માતાની વાડી, કૌંસમાં પટેલ વાડી પણ, પટેલ પાર્ટી પ્લોટ પણ કહેવામાં આવે છે. જો ગાઈસ, જો ગાઈસ.
બસ ગાઈસ, ચાલીને તો અમે લોકો ઘરે આવી જાય. બહાર તો બહુ ગજબની ઠંડી હે, એટલે અમે ફટાફટ ઘરે આવી ગયા અને અહીંયા બસ હવે બેસીશું થોડી વાર થાક.